એકદમ કુરકુરી ટેસ્ટી કેટલી સરસ બની ગઈ છે આપણી તલની ચીકી. આ જ રીતે તલની ચીકી બનાવવાની હોય છે, કેટલી સરસ બને છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની ગઈ છે. તમને પણ આ ચીકી બનાવવાને જીવ થતો હશે કે આપણે પણ આ તલની ચીકી બનાવીએ, તો આ રેસીપી જરૂરથી જોજો, કેટલી સરસ બનીને તૈયાર થઈ જાય છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બને છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, આ જ રીતે ભગાઈ જાય છે, કેટલી સરસ બને છે. જો ફ્રેન્ડ્સ, ચલો રેસીપી શરૂ કરીએ. Hello everyone, welcome to my channel. તો આજે આપણે આવી ગયા છે એક નવી જ રેસીપી સાથે. તો આજે આપણે બનાવીશું તલની ચીક્કી. તો તલની ચીક્કી આપણે ત્રણ વસ્તુથી જ બને છે. તો જો મેં 120 ગ્રામ જેટલું મેં ગોળ લઈ લીધો છે. ગોળ મેં ચક્કુના મદદથી સરસ રીતે કટિંગ કરી લઈ લીધો છે. એક વાટકીમાં મેં તલ લઈ લીધા છે, એક વાટકી ભરીને. એક વાટકીમાં મેં તેલ લીધું છે. તમારે ઘીની બનાવવી હોય તો ઘીની પણ બની શકે છે, પણ હું આજે આ રેસીપી તેલની જ બનાવવાની છું. હવે આપણે તલને શેકી લેવાના છે. સૌથી પહેલાં આપણે પ્લેન લઈ લેવાનું છે. પ્લેનને ગેસ ઉપર મૂકી દીધું છે. આપણે ધીમા ગેસ ઉપર જ તલને શેકવાના છે, તો જ આપણા તલ શેકાશે, નહીંતર તલ બળી પણ જઈ શકે છે. અને પ્લેન છે ને એ બહુ ગરમ થઈ જાય છે ઘડીકમાં, તો તમારે એટલું ધ્યાન રાખવાનું કે ધીમા ગેસ ઉપર જ તલ શેકવાના હોય છે. મેં અહીંયા તલ લઈ લીધા છે. હવે આપણે તલને ધીમા ગેસ ઉપર સરસ રીતે થોડા થોડા શેકી દઈશું. થોડા થોડા તલ શેકાઈ જાય તો બહુ સરસ રીતે ચીક્કી આપણી બનીને તૈયાર થઈ જાય છે. મારા છોકરાઓને તો તલની ચીક્કી બહુ જ પસંદ આવે છે, એટલે મારા છોકરાઓને કીધું હતું કે મમ્મી આજે આપણે તલની ચીક્કી બનાવજે, એટલે હું આ તલની ચીક્કી જ બનાવી રહી છું. અત્યારે તો મારા છોકરાઓ સ્કૂલમાં ગયેલા છે, પણ વહેલા કહીને જ ગયા હતા કે મમ્મી તલની ચીક્કી બનાવજે, એટલે આપણે તલની ચીક્કીની રેસીપી નાખી છે. આ રેસીપી તમે ટ્રાય કરી જોજો ફ્રેન્ડ્સ, બહુ સરસ રીતે તલની ચીક્કી બનીને તૈયાર થઈ જાય છે. થોડા થોડા આપણે તલને પહેલાં શેકી લેવાના છે ને પછી જ આપણે બતાવીશ હું તમને કે કેવી રીતે તલની ચીક્કી બને છે. જો ફ્રેન્ડ્સ, તલ આપણા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે તલને એક ડીશમાં કાઢી દઈશું. પછી આમાં આપણે ગોળનો પાક કરવાનો છે. હવે આપણે પાક કરી દઈશું. એના માટે મેં અહીં તેલ લઈ લીધું છે.
આટલું જ આપણે તેલ નાખવાનું છે. હવે આપણે આમાં ગોળ નાખીશું. ગોળ પણ આપણે ધીમા ગેસ ઉપર જ નાખીને પા કરવાનો છે, તો જ આપણે પા સરસ બળશે, નહીંતર બળી જશે. ગોળ મેં ચક્કાના મદદથી કટિંગ કરી લીધેલો છે. તમે ભાગશો તો એમાં ટુકડા રહી જાય છે, એટલે મેં ચક્કાના મદદથી જ કટિંગ કરી લીધેલો છે ગોળ. ધીમા ગેસ ઉપર જ આપણે સરસ રીતે પા કરવાનો છે. આપણે પા કરી નાખીએ ને એટલે આપણે ઉપર ગોળ આવી જાય છે સરસ રીતે, અને ઝીણી ઝીણી બબલ્સ થવા માંડે ને પછી આપણે પા રેડી થઈ જાય છે. આ જ રીતે જો તમે પા કરશો તો બહુ સરસ થશે અને બહુ જ સરસ રીતે ચીકી બનીને તૈયાર થઈ જશે. ચક્કાના મદદથી તમે ગોળ આવી રીતે જો કટિંગ કરી લઈ લેશો ને તો તમારે સરસ રીતે બહુ જલ્દી પા તૈયાર થઈ જાય છે. પેલાં શું આપણે ભાગીને લઈએ ને ગોળ તો એમાં થોડા મોટા મોટા રહી જાય છે કોકરા જેવું, એટલે આપણે નથી હટલીને ગોળનો પા થતો. આ ઘડીકમાં થઈ જાય છે, એટલે મેં ચક્કેથી જ કટિંગ કરીને ગોળ લીધેલો છે. જો આપણો ગોળનો પા થઈ જવા આવ્યો છે. હવે આપણે પા થઈ જાય ને એમાં આપણે તલ ઉમેરી લઈશું. આપણો સરસ રીતે પા થઈ ગયો છે, એકદમ બબલ્સ ઉપર આવી ગયા છે. હવે આપણે આમાં તલ નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગઈ છે આપણી ચીક્કી. આ ચીક્કીસના પીસ બહુ ચોરસ રીતે નથી પડ્યા, પણ બહુ સરસ રીતે બની ગઈ છે. આ તેલની મેં ચીક્કી બનાવી છે. હવે આપણે શોર્ટ વિડીયો નાખવાનો છે, એ આપણે બીજી રીતે ચીક્કી બનાવીશ, એ હું તમને શોર્ટમાં બતાવી દઈશ. એ વિડીયો તમે શોર્ટમાં જોઈ લેજો, એટલે તમને સમજણ પડી જશે કે શોર્ટમાં વિડીયો કેવી રીતનો નાખ્યો છે મેં. અને આ તેલ, ગોળ અને તલની ચીક્કી બનાવી છે મેં, પણ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. આ જ રીતે જો તમે ચીક્કી બનાવશો ને તો બહુ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. જો કેટલી સરસ બની છે.
આ જ રીતે ચીક્કી બનાવવાની છે આપણે. તો જો ફ્રેન્ડ્સ, મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમને કેવી લાગી છે ચીક્કી. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.